નમસ્કાર. આજે ઢોકલિયામાં Rajanagar Premier League Session 1 cricket ટુર્નામેન્ટનો આજથી પ્રારંભ થઈ રહ્યો છે. ખૂબ આનંદની વાત છે અને ખેલદિલીની ભાવના યુવાનોમાં, બાળકોમાં જાગૃત થાય. અત્યારે જે રીતે નવયુવાન જિંદગીઓ જે રીતે મોબાઈલ પર સ્વાઇપ કરી કરી અને રીલ્સ જોવામાં પોતાની જિંદગીઓ વેડફે છે, પાનના ગલ્લા ઉપર ટોટપ્પા કરતી હોય, એક નવા પ્રકારનું મેદાની રમત જેના લીધે લોકોમાં એક સંપ અને સંઘ ભાવના પણ જાગૃત થાય અને સ્પોર્ટ્સમેનશીપ સ્પિરિટ પણ જાગૃત થાય. સ્પોર્ટ્સમેનશીપ ખાલી આપણે અહીંયા રમત ગમતના મેદાન પર નહીં, પણ આપણી તમામની જિંદગીઓમાં પણ ખૂબ જરૂરી છે. આપણે જે જે રીતે રમતા હોય ક્રિકેટ કે કોઈ પણ રમત, તો જે ખેલદિલીની ભાવના હોય તે જ ભાવના આપણા તમામ શોભાઓમાં, એટલે કે જે તે ક્ષેત્રમાં આપણે ભણતા હોય તો તેમાં પણ, અને જો આપણે વ્યવસાયિક જિંદગી હોય તો તેમાં પણ જાગૃત થવી જોઈએ. પોલિટિકલ માણસ હોય, આપણે સરપંચ જેવા, મહેશભાઈ જેવા, તો તે પણ જાગૃત થવી જોઈએ. આપણે આ ભૂમિ જ્યારે ઢોકલિયા ઉપર આ ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે તો તમામ આયોજકોને પણ ખૂબ ખૂબ અભિનંદન છે. અને અહીંની ભૂમિ ઉપર જેઓ ભૂતકાળમાં અહીં સરપંચ સહિતના જે લોકો શાસન કરી ગયા એવા, ખાસ તો મેં મનુભાઈ અગ્રવાલ સ્વર્ગસ્થ એમને પણ યાદ કરીશ, એ સહિતના બીજાઓ પણ હતા જે લોકોએ ખૂબ મોટો એમનો સિંહ ફાળો છે ઢોકલિયાના વિકાસમાં. આપણે એમને પણ યાદ કરવા જોઈએ. હસનભાઈ દાબાવાલા અહીં છે નહીં, એમનો પણ આપણે યાદ કરવા જોઈએ. તમામને આપણે જેટલા પણ લોકો શાસન કરી ગયા, જે લોકોએ શાસનની પાછળ રહીને પણ જે વિકાસમાં સહભાગી બન્યા છે. આજે ઢોકલિયાની ભૂમિ ઉપર જ્યારે તે ઉદ્ઘાટન થઈ રહ્યું છે આ ક્રિકેટ ટુર્નામેન્ટનું, તો આપણે સ્વાભાવિક બોડેલી ટાઉનની અંદર હવે ક્રિકેટના કોઈ એવા મેદાન નથી, ખુલ્લા મેદાન નથી કે જ્યાં રમતો આપણે રમી શકીએ. અને જ્યારે આ પ્રકારનું એક ખાનગી જગ્યાની અંદર જ્યારે રમતા હોય તો છોકરાઓ એમાંથી કંઈક જાગૃતતા કેળવે. રમત જે મોબાઈલ સ્વેપ કરી અને પોતાની જિંદગીઓને વેડફતા હોય, સમયને વેડફતા હોય, એકાંતવાસ જેવું જિંદગી. મેં તો એમ સમજુ છું કે બાળક જ્યારે મોબાઈલ લઈને બેસે ત્યારે એકલો સિંગલ રમતો હોય ને એનું માઇન્ડ છે અપસેટ થઈ જતું હોય, કોન્સન્ટ્રેટ એનું ભંગ થતું હોય, એટલે ભણવામાં પણ ચિત્ત ન લાગે. ક્રિકેટ રમે, રમત ગમત, મેદાની રમત રમે તો એની અંદર એક સંઘ ભાવના જાગૃત થાય. બધા મેદાની રમતો ભૂલી ગયા છે. બોડેલીની અંદર તો કોઈ અમે રમતા હતા, કાળી પથરી રમતા હતા સાહેબ, તે કાળી પથરી હવે સોસાયટી બની ગઈ છે, કોઈ જગ્યા જ બાકી નથી રહી.
કાળી પથરી પર
તો આ છોકરાઓ અહીંના છે, બાજુના ફરિયાના, એ ટુર્નામેન્ટ યોજી રહ્યા છે. સૌ કોઈને અભિનંદન અને ખૂબ ખૂબ તમને પણ, જેટલા પણ આયોજકો છે તેઓને પણ ખૂબ ખૂબ અભિનંદન અને સફળ થાઓ. ફરી ભવિષ્યમાં પણ તમે આ રીતનું આયોજન કરી અને છોકરાઓની અંદર એક અહીંથી જ સચિન તેંડુલકર જેવા ક્રિકેટર્સ પ્લેયર્સ પેદા થાય તેવી અભ્યર્થના. Thank you.
ઢોકલિયા ખાતે આજે રજાનગર પ્રીમિયમ લીગ સેશન 1 જે શરૂઆત થઈ રહી છે અને જે આયોજન કર્યું છે બહુ ખૂબ સુંદર આયોજન છે. અને આજે જે ક્રિકેટની રમત ખેલ ભાવનાથી જે આજે અહીંયા આગળ જે છોકરાઓની જે 6 કે 7 ટીમ રમાવાની છે, તો એક સરપંચ હતો ને એના નાતે આજે એવું કહું છું કે ભાઈ, જે ટુર્નામેન્ટ પૂરી થતાં સુધી બહુ જ શાંતિથી આપણે ટુર્નામેન્ટ રમાય એવી એક અપેક્ષા રાખું છું. અને આજે રજાનગરમાં બરકતભાઈએ કીધું કે ભાઈ, ઢોકલિયામાં મેદાન ને આજે જે આ જમીન પર ઊભા છે ને જે જમીન આપણને રમવા માટે આપી છે એના માલિક બી બરકતુલ્લા ને એ લોકો જ છે. એમનો બી આપને આજે ખૂબ ખૂબ આભાર માનવાનો છે, જે તે આપણને રમવા માટે જગ્યા આપી છે. બસ આટલું.